નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા અને અગત્યના સમાચારમાં વાત કરીશું. માત્ર પાંચ હજાર પાંચસો ને પંચાવનમાં બિઝનેસ ક્લાસમાં મુસાફરી કરો. સ્વતંત્રતા દિવસના અવસર પર સ્ટાર એર તેના ગ્રાહકો માટે લક્ઝરી બિઝનેસ ક્લાસ માટે ખાસ ઓફર લાવ્યું છે. આ અંતર્ગત મુસાફરો માત્ર પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયામાં આરામદાયક બિઝનેસ ક્લાસ સીટ, ઉત્તમ ભોજન અને વ્યક્તિગત સેવાનો લાભ મેળવી શકે છે. આ ઉપરાંત ગ્રાહકોને આ સેલ હેઠળ ઇકોનોમી ક્લાસમાં મુસાફરી કરવા ઉપર વિશેષ ડિસ્કાઉન્ટનો લાભ પણ મળી રહ્યો છે. તમે માત્ર એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયામાં તેનો લાભ મેળવી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાપના લીધે અગિયાર હજાર અને સાતસો લોકો અંધારામાં રહ્યા. અમેરિકાના વર્જિનિયામાં એક સાપના કારણે વીજળી ગુલ થઈ અને લગભગ અગિયાર હજાર સાતસો લોકો અંધારામાં રહેવા માટે મજબૂર બન્યા. અમેરિકન એનર્જી કંપની ડોમિનિયન એનર્જીના જણાવ્યા અનુસાર એક સાપ હાઈ વોલ્ટેજ વિસ્તારમાં પહોંચી ગયો હતો અને ટ્રાન્સફોર્મર સાથે અથડાયો હતો, જેના કારણે સમગ્ર વિસ્તારમાં વીજ પુરવઠો ઠપ થઈ ગયો હતો. જોકે વીજ વિભાગના લોકોએ તત્પરતા દાખવીને લગભગ દોઢ કલાકમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રીલના નશામાં ભયાનક અકસ્માત, વિડીયો પણ સામે આવી રહ્યો છે. મિત્રો, તમે ચિત્ર ધ્યાનથી જોજો, જેમાં આગળ બાઇક જઈ રહી છે અને પાછળથી આવતી કારે ભયાનક ટક્કર મારી હતી અને બંનેને ઉછાળી દીધા હતા. ચાલતી બાઇક ઉપર રીલ બનાવતી વખતે ભયાનક અકસ્માત સર્જાયો હતો. ચાલતી બાઇક પર રીલ બનાવી રહેલા બે યુવાનોએ પૂરપાટ ઝડપે આવતી કારે જોરદાર ટક્કર મારી હતી. આ વિડીયો યુપીના બિજનોર જિલ્લાનો છે. આ અકસ્માતનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. સદનસીબે કારની અડફેટે આવેલા યુવકનો જીવ બચી ગયો છે. અકસ્માત બાદ બંને યુવકોને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટાંકીમાંથી અવાજ આવતો હતો, ચેક કર્યું તો નીકળ્યું કંઈક આવું. બિહારના ભાગલપુરની તિલક માંઝી ભાગલપુર યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલ પાસે બનેલી પાણીની ટાંકીમાંથી વિચિત્ર અવાજો આવી રહ્યા હતા, જેના કારણે હોસ્ટેલમાં રહેતી યુવતીઓ ડરી ગઈ હતી. ત્યારબાદ વન વિભાગની ટીમને જાણ કરતા તે લોકો આવી ગયા હતા. તેમણે આવીને ચેક કર્યો તે ચોંકી ઉઠ્યા. પાણીની ટાંકીમાંથી એક બે નહીં પરંતુ બેતાલીસ ખતરનાક ઝેરી સાપ મળ્યા હતા, જે તમામનું રેસ્ક્યુ કરીને જંગલમાં છોડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવી હતી સ્વતંત્ર ભારતની પહેલી સવાર.
ગઈકાલે દેશનો આઝાદીનો દિવસ હતો. પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસની એ સવાર ખૂબ જ ખાસ હતી. તે સવારે કદાચ તમામ લોકોમાં દેશ પ્રત્યેનો પ્રેમ છલકાતો હતો. વંદે માતરમ ગુંજી રહ્યું હતું. દેશની આઝાદીને લઈને લોકો નાચી રહ્યા હતા. દરેક વ્યક્તિ માટે સ્વતંત્રતાનો અલગ અર્થ હતો. જો કે રસપ્રદ વાત એ છે કે તે દિવસે લોકોએ બસની ટિકિટ લેવાની પણ ના પાડી દીધી હતી. તેમની દલીલ તો એવી હતી કે બસ અંગ્રેજોની નહીં પણ આપણી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અવકાશનો અદ્ભુત નજારો. નાસાના અવકાશયાત્રી મેથ્યુ ડોમિનિકે અંતરિક્ષનો અદ્ભુત નજારો કેમેરામાં કેદ કર્યો છે, જેને તેમણે ટ્વિટર ઉપર શેર કર્યો છે. નાસાએ પણ આ વિડીયો શેર કર્યો છે. વિડીયોમાં પૃથ્વી અને મેગ્નેટિક સ્ટ્રોમના કારણે સર્જાયેલી રંગબેરંગી રોશની દેખાઈ રહી છે. સાથે જ દૂર ચંદ્રને પૃથ્વીથી પાછળ આથમતો પણ જોઈ શકાય છે. ખરેખર આ નજારો અભૂતપૂર્વ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતામાં વાતાવરણમાં તણાવ આવ્યો છે. કોલકાતામાં રેપ વિથ મર્ડર કેસમાં આરજીકર હોસ્પિટલમાં રાત્રે અચાનક ટોળાએ હિંસક હુમલો કર્યો હતો, જે અંગે પ્રત્યક્ષદર્શીઓએ જણાવ્યું હતું કે હિંસક બનેલા ટોળાએ ઇમરજન્સી વિભાગમાં તોડફોડ કરી હતી. ટોળાએ મીડિયાકર્મીઓના કેમેરા પણ તોડી નાખ્યા હતા. હોસ્પિટલ પરિસરની બહાર મિડનાઇટ પ્રોટેસ્ટ માર્ચમાં ભાગ લેનારા ડોક્ટર્સના પ્લેટફોર્મ પણ તોડી પડાયા હતા, જે બાદ વાતાવરણમાં તણાવ થયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જુઓ, આઝાદી મળી ત્યારે ફરકાવેલો ધ્વજ કેવો લાગી રહ્યો છે. ગઈકાલે ઇઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ હતો. આજથી બરાબર સિત્યોતેર વર્ષ પહેલાં દેશને આઝાદી મળી હતી. અહીં જે તસવીર આપી છે તે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસના રોજ દેશમાં સૌ પહેલાં જે કેટલાક રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યા હતા તેમાંનો આ એક છે. ચેન્નઈના ફોર્ટ સેન્ટ જ્યોર્જ મ્યુઝિયમમાં પ્રદર્શિત કરાયેલો બાર ફૂટ લાંબો, આઠ ફૂટ પહોળો આ ઐતિહાસિક ધ્વજ તે દિવસે સવારે સાડા પાંચ વાગે લહેરાવવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાવરકર અને સુભાષની ટી શર્ટ જોઈને લોકો ભડકી છે પ્રજા અને કોંગ્રેસ. ગુજરાતના સુરેન્દ્રનગરમાં નીકળેલી તિરંગા યાત્રા વિવાદમાં આવી છે. ચોટીલા તાલુકાની જામસાની પ્રાથમિક શાળાના બાળકો દ્વારા તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જેમાં બાળકોએ ભગવા વસ્ત્રો પહેર્યા હતા અને તેમની ટી શર્ટમાં મહાત્મા ગાંધી અને સરદાર પટેલને બદલે વીર સાવરકર અને સુભાષચંદ્ર બોઝની તસવીરો હતી, જેની માહિતી મળતા કોંગ્રેસના નેતાઓએ તમામ બાળકોની ટી શર્ટ ઉતરાવી દીધી હતી.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શન પર પીએમ મોદીનું મોટું નિવેદન. પીએમ મોદીએ સંબોધનમાં કહ્યું છે કે રાજકારણમાં આશાસ્પદ યુવાનોની જરૂર છે. એક લાખ યુવાનોને રાજકારણમાં લાવવાના છે. વન નેશન વન ઇલેક્શનના સપનાને સાકાર કરવા આગળ આવો. રાજકીય પક્ષો આ માટે આગળ આવે. વારંવાર ચૂંટણીઓ દેશના વિકાસમાં અવરોધ બની રહી છે. વન નેશન વન ઇલેક્શન પર વિસ્તૃત ચર્ચા અને સૂચનો મળ્યા. દેશને પરિવારવાદથી મુક્ત કરાવવું પડશે. હું પડકારોથી હંમેશા ડરતો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ છે. ગુજરાતમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા, પાટણમાં હળવા વરસાદની શક્યતા છે. તેમજ છેલ્લા ચોવીસ કલાકમાં બાણું તાલુકામાં વરસાદ થયો હતો, જેમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, નર્મદાના કોઈ કોઈ વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી વચ્ચે આણંદ, વડોદરા, ભરૂચ, સુરત અને તાપીમાં હળવા વરસાદની આગાહી હજુ પણ કરવામાં આવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુવકે લાલ ચોકમાં ધ્વજ લહેરાવ્યો. ભારતના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસના અવસર પર જમ્મુ કાશ્મીરના શ્રીનગરમાં એક એવો વિડીયો બહાર આવ્યો છે જેને જોઈને દરેક ભારતીયો આઝાદીની ખુશી બમણી થઈ જશે. આ વિડીયોમાં એક યુવક શ્રીનગરના લાલ ચોકમાં ધ્વજ લહેરાવતો જોવા મળી રહ્યો છે. યુવકના પેટ પર અશોક ચક્ર અને છાતી પર ભારત લખેલું છે. આ સાથે યુવાન ભારત માતા કી જય અને વંદે માતરમના નારા પણ લગાવી રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ટેકનોલોજીથી સજ્જ ટ્રેક બનાવવામાં આવશે. વાહન વિભાગ દ્વારા રાજ્યની આડત્રીસ આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે, જેમાં હાલ આડત્રીસમાંથી છવ્વીસ આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને તેર આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે, જેમાં સાઠ કરોડથી વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવાશે, જેનો કોન્ટ્રાક્ટ એક ખાનગી કંપનીને આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડબલ્યુએચઓએ મંકી પોક્સને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી કરી છે. ડબલ્યુએચઓએ મંકી પોક્સને વૈશ્વિક જાહેર આરોગ્ય કટોકટી જાહેર કરી છે. આ બીમારીએ કોંગોમાં ભયંકર સ્વરૂપ ધારણ કર્યું છે. અન્ય દેશોમાં પણ તેની અસર થઈ રહી છે. સામાન્ય રીતે આ રોગની ઘણી આડઅસર થતી નથી, પરંતુ ભાગ્યે જ કિસ્સાઓમાં આ રોગ જીવલેણ સાબિત થઈ શકે છે. આના કારણે મૃત્યુદર દસ ટકા સુધી જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં ડબલ્યુએચઓએ આ અંગે ઉચ્ચ સ્તરીય એલર્ટ પણ જાહેર કરી દીધું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પડોશી દેશમાં હિન્દુઓ મુશ્કેલીમાં. આરએસએસના વડા મોહન ભાગવતે નાગપુરમાં આરએસએસના મુખ્યાલયમાં ધ્વજ ફરકાવતા કહ્યું કે આપણે આપણો ઇઠ્યોતેરમો સ્વતંત્રતા દિવસ પૂર્ણ કરી રહ્યા છીએ. ધ્વજવંદન બાદ મોહન ભાગવતે કહ્યું કે પાડોશી દેશમાં ઘણી બધી હિંસા ચાલી રહી છે અને તેનો ભોગ હિન્દુ ભાઈઓ બની રહ્યા છે. જો કે એમાં તેમનો વાંક નથી, પણ તેમ છતાં તેમને કોઈ કારણ વગર આ બધું ભોગવવું પડી રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.